Hello friends, good morning, welcome to our new vlog. કેમ છો બધા? બધા મજામાં જ હશો. તો આજે છે નવરાત્રિનો ત્રીજો દિવસ. તો એમને એમ દસ દિવસ તો ફટાફટ પૂરા થઈ જશે, ખબર પણ નહીં પડે નવરાત્રિના, અને દિવાળી પણ આવી જશે. તો ચલો ફ્રેન્ડ્સ, મેં કપડાં નાખ્યા છે મશીનમાં ધોવા અને અહીંયા ચા થઈ ગઈ છે. તો નિહારના પપ્પાએ તો ચા પી લીધી છે, તો મારે બાકી છે, તો હું પી લઉં હવે. અને આમાં બનાવ્યા છે મેં સવારે થોડા મગ અને રોટલીનો આટો બાંધવો છે અને શાક બનાવવું છે પનીરનું. એ નિહારને બહુ ભાવે છે, તો કે આજે પનીરનું શાક બનાય, તો એ બનાવવું છે આજે. અને થોડું પનીર પણ પડ્યું છે, તો વાપરી કાઢીએ, નહીં તો પછી બગડી જાય. તો પનીરનું શાક અને રોટલી કરવી છે અત્યારે. અને આટલા વાસણ તો મેં ધોઈ લીધા છે અને હજુ તો થોડા ચા નાસ્તાના નીકળશે, એ ધોવાના બાકી છે, પછી ધોઈ લઉં છું. અને આજે તો એક આ ડબલ બેડની ગાદી મેં તપાવવા મૂકી છે અને હમણાં થોડી વારમાં પાછું કામ ચાલુ થશે એટલે લઈ લઈશ, કારણ કે કચરો ઉડે છે બહુ, સિમેન્ટ ને માટીને બધું ઉડે છે એટલે લઈ લેવું પડશે. અને આ પાના હું લાવી હતી કટિંગના, એ તો થાય એવું લાગતું નથી કારણ કે બગડી જાય છે. તો હમણાં થોડા દિવસ રહેવા દઉં, જોઉં, અને પછી ના થાય તો કાઢી નાખીશ, જોઈએ. અને આ તુલસી તો વળી ગઈ હોય એવી લાગે છે, તો થઈ જશે. તો ચલો ફ્રેન્ડ્સ, હું ચા નાસ્તો કરી લઉં. નિહારના પપ્પાને થઈ ગયો છે, મારે બાકી છે અને નિહારને બાકી છે, તો કરી લઈએ અને પછી રસોઈ બનાવીએ. તો ચલો ફ્રેન્ડ્સ, આગળ આગળ કરીએ કન્ટિન્યુ. પનીરનું શાક થઈ ગયું છે અને અહીંયા હું રોટલી બનાવું છું. શાક થઈ ગયું છે અને રોટલી કરું છું. તો નિહારના પપ્પા બેઠા છે જમવા, પછી હું ને નિહાર જમી લઈએ છીએ. અને આટલા વાસણ હતા એ મેં ધોઈ લીધા છે અત્યારે. તો ચલો ફ્રેન્ડ્સ, હું હવે રોટલી કરી લઉં અને પછી જમવા બેસી જઈએ. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું પતી ગયું અને વાસણ પણ ધોઈ લીધા છે.
અને અહીંયા બનાવવો છે મારે મોહનથાળ, તો થોડોક બનાવીએ આજે, કેવો બને છે જોઈએ, થોડોક ટ્રાય કરીએ. પહેલાં બનાવ્યો તો મેં, તો સારો બન્યો હતો, પણ બહુ ટાઈમથી મેં બનાવ્યો નથી. તો જોઈએ આજે બનાવું છું કેવો બને છે, તો તમને બતાવું બતાવીશ કેવો બને છે. તો અહીંયા મેં આટો લીધો છે, તો મેં થોડો આટલો ઘંટીમાં કકરો આટો દળ્યો હતો ચણાના લોટનો. તો હવે ચણાનો લોટ લઈ લઉં અને શેકી લઉં ઘી મૂકીને, અને આમાં બનાવું ચાસણી. તો ખાંડ અને પાણી નાખી અને ચાસણી બનાવી દઉં આમાં, અને આમાં શેકી લઉં વેસણ, અને આમાં પછી એલચી નાખવાના છે એ નાખી દઈશ. તો એલચી તો શેકાઈ જાય પછી નાખવાના છે. અને થોડીક ઉપર બદામની કતરણ નાખવી છે, તો અંદર ફ્રીજમાં હું જોઈ લઉં કરેલી હતી છે કે નહીં, નહીં તો કરી લઉં છું થોડી. તો ચલો ફ્રેન્ડ્સ, હું મોહનથાળ બનાવું આજે, કેવો બને છે જોઈએ. હા તો ફ્રેન્ડ્સ, મને દસ મિનિટ થઈ છે આ શેકતા અને શેકાવા આવી ગયું છે. હજુ થોડીક વાર લાગશે, પાંચેક મિનિટ એટલામાં શેકાઈ જશે, એટલે ટોટલ પંદર મિનિટ જેવું થશે.
અને અહીંયા આ જુઓ, મેં કેટલું કાઠું લીધું હતું વેસણને ઘી, અને જેમ જેમ શેકાય તેમાં ઢીલું થતું જાય છે. તો જુઓ કેટલું ઢીલું થઈ ગયું છે. એટલે આમાં ઘી પહેલેથી થોડું ઓછું જ નાખવાનું. પહેલાં થોડું આપણને કડક લાગે, પણ પછી આવું ઢીલું થઈ જાય છે. અને અહીંયા જુઓ અને અહીંયા જુઓ, આ ચાસણી પણ કરવા મૂકી દીધી છે મેં સાઈડમાં. તો વાટકીમાં હું પાણી લીધું છે મેં અને એમાં ચેક કરું છું. તો આ રીતે આમ ટપકું પાડીએ તો હજુ થોડીક વાર છે, છૂટી પડી જાય છે. તો હજી થોડી વાર છે ચાસણીની, તો એ થવા દઉં. અને અહીંયા આ વેસણ પણ શેકાઈ જવા આવી છે, થોડો થોડો કલર બદલાવા લાગ્યો છે. અહીંયા બારી ખુલ્લી છે તો એનો પ્રકાશ આવે છે, એટલે આમાં કલર બરોબર નથી દેખાતો. તો ચલો ફ્રેન્ડ્સ, હજી થોડીક વાર શેકવાનું છે તો શેકી લઈએ અને એટલામાં ચાસણી પણ થઈ જશે. હા, તો ફ્રેન્ડ્સ જુઓ, આ વેસણ શેકાઈ ગયું છે. તો તમને કલર બરોબર નહીં દેખાય, પણ સરસ શેકાઈ ગયું છે. સ્મેલ પણ સરસ આવે છે શેકાયાની. અને મેં ગેસ બંધ કરી દીધો છે. તો અહીંયા ચાસણી પણ થઈ ગઈ છે. તો હજી એકવાર હું ચેક કરી લઉં, એટલામાં આ થોડું ઠંડુ પડી જશે તો પછી હું કરી દઉં મોહનથાળ. તો ચલો આગળ આગળ કરીએ કામ. હા, તો ફ્રેન્ડ્સ, ચાસણી મેં ચેક કરી તો થઈ ગઈ છે. આમ ગોળી વળી જાય છે એટલે થઈ ગઈ છે ચાસણી. તો આ વેસણ પણ શેકાઈ ગયું છે સરસ. તો ચાસણી આમાં નાખી દઉં અને આમાં થોડી એલચી નાખી દઈએ દળેલા. થોડા ઉપર નાખીશું, થોડા અંદર નાખીએ. અને આટલી બદામની કતરણ છે તો એટલી ચાલી જશે, થઈ જશે અત્યારે તો.
તો જુઓ ફ્રેન્ડ્સ, મોહનથાળ મેં થાળીમાં પાથરી દીધો છે અને સરસ હમણાં સેટ થઈ જશે. તો મેં ચાસણી થોડી વધારે જ કરી હતી કે ફટાફટ આ સેટ થઈ જાય, તો સરસ થઈ ગયો છે. અને તો ચાલો ફ્રેન્ડ્સ, આના કાપા કરી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ જુઓ, આ મેં ધાબો નથી દીધો તો પણ સારો મોહનથાળ બન્યો છે. હવે હું તમને એક પીસ કાઢીને બતાવું થોડી વાર પછી હમણાં કેવો બન્યો છે. થોડોક બનાવવો હોય તો આ રીતે બનાવી દઈએ તો ચાલી જાય. તો મેં આટલો એક થાળી બનાવ્યો છે, તો થોડી વાર પછી હું એને કટ કરું. મેં થોડો પતલો જ બનાવ્યો છે, જેવી આપણે સુખડી બનાવીએ તેવો જ બનાવ્યો છે, પણ સારો બન્યો છે. જુઓ, એકદમ સોફ્ટ બન્યો છે. હા, તો ફ્રેન્ડ્સ, આ મોહનથાળ તમને ચાખીને બતાવું કેવો બન્યો છે. એકદમ સોફ્ટ અને બહુ મસ્ત બન્યો છે ટેસ્ટમાં પણ. હા, તો ફ્રેન્ડ્સ, હવે વાગ્યા છે છ, છ વાગવા આવ્યા છે અને આટલા વાસણ ધોયા છે મોહનથાળ બનાવ્યો એ પછી, અને હજુ તો થોડા ધોવાના બાકી છે, તો હવે ધોવું છું. અને આ વાસણ સવારના ધોયેલા છે, એ સુકાઈ ગયા છે, તો ગોઠવવા છે તો ગોઠવી લઉં. તો થોડી વાર તો બપોરે હું આડી પડી, થાક લાગી ગયો તો બહુ, અને હવે પાછી રસોડા રસોડામાં આવી છું. તો જમવામાં તો શાક અને રોટલી સવારનું થોડું પડ્યું છે, તો થોડા પૌવા બનાવી લઉં તો ચાલી જશે એમ વિચારું છું. તો ગરમ ગરમ પૌવા અને શાક રોટલી એમ ખાઈ લઈશું. તો ચલો ફ્રેન્ડ્સ, હું આ વાસણ ગોઠવી કાઢું અને પેલા ઘસવા છે એ પણ ઘસી કાઢું અને પછી બનાવું થોડા પૌવા. હા તો ફ્રેન્ડ્સ, અત્યારે તો પૌવા બનાવ્યા અને જમી લીધું બધાએ, અને વાસણ પણ ઘસી લીધા અને કામ પૂરું કર્યું. અને થોડું થોડું સાથે સાથે સાફ સફાઈનું કામ પણ ચાલુ જ હોય છે, તો થાકી પણ જવાય છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હજુ તો આ બધા કપડાં પલંગમાં છે, તો હજુ તો એ ગોઠવવાના બાકી છે, તો એ બધું કામ કરી લઉં, કપડાં ગોઠવી લઉં બધા. તો ચલો ફ્રેન્ડ્સ, અને નવરાત્રિમાં ગરબા જોવા આજે જઈશ પાછી, તો ક્લિપ લઈશ તો હું તમને બતાવીશ. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. બાય.